હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો, બરાબર છે? હું કિશન ઠુમર. આજના આ લેક્ચરની અંદર આપણે ધોરણ 10 વિષય ગણિત, જેમની અંદર વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ આપણે જોવાના છે. મિત્રો, હેતુલક્ષી પ્રશ્ન આપણે આજના લેક્ચરની અંદર જોવાના છીએ. અમુક વિદ્યાર્થીઓ આ ચેપ્ટરની અંદર ખાસ કાંઈ કરતા જ નથી, તો એમના માટે મિત્રો આજનો આ લેક્ચર છે ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આજના આ લેક્ચર તમે કમ્પ્લીટ કરી નાખશો એટલે આ ચેપ્ટરની અંદરથી તમારે લગભગ માર્ક મળી જશે, કાંઈ વાંધો જ નહીં આવે. કારણ કે હેતુલક્ષી પ્રશ્ન છે એ આ ચેપ્ટરની અંદરથી વધારે વેટેજમાં પૂછાતા હોય છે. બેઝિક મેથ્સ વાળાને તો હેતુલક્ષી પ્રશ્ન જ પૂછાતા હોય, બરાબર? અને સ્ટાન્ડર્ડ મેથ્સ વાળાને આને રિલેટેડ બેઝિક એક્ઝામ્પલો પૂછાતા હોય છે. તો ખાસ આ લેક્ચર છે એ તમારા માટે ઇમ્પોર્ટન્ટ બની રહે છે. અત્યાર લગી કદાચ તમે ચેપ્ટરો સ્કીપ કરેલું હોય તો આજના આ લેક્ચરથી તમને આ ચેપ્ટર છે પાછું બેકઅપમાં આવી જશે. રેડી? તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી કરું છું. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્રોને ફટાફટ શેર કરી દો, જેથી કરીને આવા ને આવા વિડીયો પણ એ શીખી શકે. ક્લિયર? હવે એક એક્સ્ટ્રા વસ્તુ એ તમને કહેવાની છે કે બોર્ડની એક્ઝામમાં તમે ઘણી બધી પ્રિપેરેશન કરીને જાતા હોય તો 3 કલાકની અંદર પણ આપણે એ વસ્તુ જોવાની છે કે મેન્ટલી આપણે કઈ રીતના પ્રિપેર રહેવું, બરાબર છે, ફિઝિકલી કઈ રીતના પ્રિપેર રહેવું. તો એ બધી વસ્તુને આધારિત આપણે એક વિડીયો મૂકેલો છે, 10 મિનિટની આસપાસ તમારો ટાઈમ લેશે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એકવાર ખાસ પરીક્ષા પહેલા એકવાર વિડીયો જોઈને જાઓ કે જેથી કરીને તમે એ પણ પ્રોપરલી મેન્ટેન કરી શકો. ક્લિયર? તો લેક્ચરની શરૂઆત કરીએ છીએ મિત્રો. આશા રાખું છું કે ચેનલને સબસ્ક્રાઇબ કરી દીધી છે અને વિડીયોને લાઈક કરી દીધો છે. રેડી? ચાલો, અગાઉના વિડીયો પણ તમે જોયેલા જ છે. 1થી આપણે 10 ચેપ્ટર સુધી કમ્પ્લીટ કરેલું છે. આજે આ 11મું ચેપ્ટર છે, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ. રેડી? હજી 2-3 ચેપ્ટરો બાકી છે, જે મોસ્ટ વેઇટેજ વાળું ચેપ્ટર કહી શકાય એવા ચેપ્ટરો બાકી છે. તો ખાસ આના પછી જે વિડીયો આવવાના છે એ તમે જોતા રહેજો. ક્લિયર? ચાલો, તો શરૂઆત કરીએ મિત્રો. સૌથી પહેલા તમે આ જોશો તો અહીંયા ક્વેશ્ચન છે તમારી સામે. અહીં લખેલું છે, આર ત્રિજ્યાવાળા વર્તુળના ચાપે કેન્દ્ર આગળ થીટા માપનો ખૂણો આંતર્યો છે હોય તો ચાપની લંબાઈ ગોતો. હવે ચાપ છે મિત્રો, આવી રીતના વર્તુળ હોય, વર્તુળ, બરોબર? વર્તુળના કેન્દ્રથી આપણે અહીંયા જે છે ને આ ત્રિજ્યા છે આવી રીતના, બરોબર? તો આને ચાપ કહેવાય. આ કટકો છે એને શું કહેવાય મિત્રો? ચાપ કહેવાય. જો બતાવું, આ છે એ શું છે? ચાપ છે. રેડી? આ ચાપ છે એ કેટલાના ખૂણે બની? તો કે થીટાના ખૂણે બની છે એવું કહેવાય. આ ત્રિજ્યા છે એ આર છે. રાઈટ? આખા વર્તુળનો પરિઘ તમે જાણો છો કે 2 પાઈ આર થાય, બરાબર છે? 2 પાઈ આર એ 360 થાય. 2 પાઈ આર એ કેટલું છે મિત્રો? 360 ડિગ્રી થાય. એટલે કે 360 ડિગ્રી એ 2 પાઈ આર થાય એવું પણ કહી શકો, બરોબર? તો અહીંયા કેટલા એ થીટા થાય એવું આપણે કહેવાનું છે. કેટલા એ થીટા થાય એટલે ચાપની લંબાઈ છે એ આપણને મળી જશે. રેડી? અહીંયા આપણે એવું લખી નાખીએ એલ, એલ અંતરે, બરાબર? તો આપણે એલ ગોતો છે, આ બેનો ગુણાકાર થશે, આ બેનો ગુણાકાર થશે. એલ ગુણ્યા 360 ડિગ્રી બરાબર 2 પાઈ આર થીટા છેદમાં 360. ક્લિયર? બસ, છેદમાં 360 અહીંથી અહીંયા વયા ગયા નીચે, બરોબર ને? અહીંયા આપણે આવી રીતના લખી શકો 180 ડિગ્રી પાઈ આર થીટા છેદમાં 180 ડિગ્રી. એલ બરાબર પાઈ આર થીટા છેદમાં 180. આ સૂત્ર છે એ ખાસ યાદ રાખી લેવું, બરોબર? ચાપની લંબાઈ છે એ પરિઘ ઉપર આધારિત છે, એટલે આર નો સ્ક્વેર નહીં આવે. પાઈ આર થીટા છેદમાં 180, છેદમાં 360 આપેલા હોય તો ઉપર 200 ને સોરી ઉપર બગડો આવશે. 360 નીચે આપેલા હોય તો ઉપર બગડો આવે ભાઈ, બે વડે બે ઉપર નીચે ગુણી નાખો એટલે થઈ જાય ને. રેડી? ચાલો, આ સૂત્ર છે એ વૃત્તાંશના ક્ષેત્રફળનું છે, ઓલું કોઈનું સૂત્ર જ નથી. નેક્સ્ટ, 10 મિનિટના સમયગાળામાં મિનિટ કાંટો કેન્દ્ર આગળ ખાલી જગ્યા માપનો ખૂણો બનાવે છે. રેડી? હવે તમે જાણો છો મિત્રો, મિનિટ કાંટો તમે ઘડિયાળ પહેરેલી હોય તો જોવો, ન તો તમારી દિવાલે ક્યાંય ટીકાડેલી હોય તો એને તમે જુઓ. 360 નું ચકેડું હોય, 360 નું ચકેડું હોય તો એને ભાગ્યા કેટલા કરવાના આપણે? આ ધારો કે 360 નું ચકેડું હોય, બરોબર છે? 5 મિનિટની આપણે વાત કરવાની છે તો 360 ભાગ્યા 5 કરવાના રહી. રેડી? પેલા તો આપણે 12 ભાગ પડે ને ભાઈ, 360 ભાગ્યા 12, બરોબર? 12 કલાક થાય તો 360 ભાગ્યા 12, 12 તેરી 36 એટલે 30 ડિગ્રી થશે. એક ગેપ છે એ કેટલાનો થશે? 30 નો થશે, બરોબર? હવે આપણે 5 વડે ભાગવા પડશે, 5 મિનિટ છે, ટોટલ 60 મિનિટ હોય ને, આપણે 60 વડે ભાગી નાખો તો ડાયરેક્ટ જવાબ મળી જાય. 360 ભાગ્યા 60 એટલે કે 6 ડિગ્રી, 1 મિનિટ બરાબર 6 ડિગ્રી અને આ 5 મિનિટ બરાબર મળી ગયું. શું કામ? કારણ કે 12 ભાગ કર્યા, 5 5 ના 12 ભાગ છે તો 30 ડિગ્રી થાય 5 ડિગ્રી 5 મિનિટે. રેડી? અહીંયા 1 મિનિટની વાત એટલે કે 6 ડિગ્રી, તમારે આ યાદ રાખી લેવાનું, 1 મિનિટ બરાબર 6 ડિગ્રી. કેટલું? 6 ડિગ્રી. અહીંયા કેટલી મિનિટની વાત છે મિત્રો? 10 મિનિટની વાત છે, તો 10 મિનિટ માટે કેટલું થશે? 6 ગુણ્યા 10 એટલે કે 60 ડિગ્રી. 60 ડિગ્રી આપણો જવાબ આવશે. ક્લિયર? આ વસ્તુ ધ્યાનમાં રાખજો ભાઈ, નોટ ડાઉન કરી લેજો. નેક્સ્ટ, આર ત્રિજ્યાવાળાને થીટા માપનો ખૂણો બનાવતા વર્તુળના વૃતાંશના ચાપની લંબાઈ, ચાપની લંબાઈ પૂછેલી છે. આગળ થીટાના છેદમાં 360 આપેલું છે તો આ 2 પાઈ આર આવશે. 360 છે તો 2 પાઈ આર થીટાના છેદમાં 360. રેડી? 2 પાઈ આર છેદમાં 2 પાઈ આર થીટાના છેદમાં 360 આવું આવે, બરાબર? તો અહીંયા ખાલી ગુણ્યા ખાલી જગ્યાએ લખવાનું છે 2 પાઈ આર. આ સૂત્ર અધૂરું આપેલું છે, અધૂરું આપણે પૂરું કરવાનું છે તો 2 પાઈ આર આપણો જવાબ આવશે, બરાબર? તો આ રીતના પણ પૂછી શકે છે. નીચે 180 હોય તો ઉપર 2 હોય. રેડી? એટલે આ વસ્તુ યાદ રાખવાની છે. નેક્સ્ટ, આર ત્રિજ્યાવાળા વર્તુળમાં કેન્દ્ર આગળ એ ખૂણો રચાતા વૃતાંશનું ક્ષેત્રફળ. વૃતાંશ છે એ વર્તુળની અંદરના ભાગમાં ઘેરાતું હોય, બરોબર છે? આ આર છે, આ આર છે, આ થીટા છે. આખું ક્ષેત્રફળ છે પાઈ આર સ્ક્વેર હોય, બરોબર? થીટાના ખૂણે માપવું છે તો થીટાના છેદમાં 360 લખી નાખો, બરોબર? પાઈ આર સ્ક્વેર ગુણ્યા થીટાના છેદમાં 360. વૃતાંશનું ક્ષેત્રફળ છે, ક્ષેત્રફળ હંમેશા 2D માં હોય એટલે આર સ્ક્વેર આવે છે. પાઈ આર થીટા છેદમાં 360. હવે અહીંયા આર ની જગ્યાએ કેટલા ખૂણો છે એ છે, તો pi r square into A અથવા તો આલ્ફા જે કીધું હોય 360 degree. Ready? Pi r square alpha છેદમાં 360 ડિગ્રી આવડું આવશે, બરોબર? આ નહીં આવે 180, ધ્યાનમાં રાખજો ભાઈ. કેટલી વાર તમને 2 વડે ગુણી નાખ્યા હોય તો આવી રીતના આવશે 720 ડિગ્રી. રેડી? તો આવી રીતના લખવું, ધ્યાનમાં રાખવું, બરોબર? ટેક્સ્ટ બુકની અંદર એમસીક્યુ છે એ આ ટાઈપનો છે.
એટલે આ ધ્યાનમાં રાખવું, બરાબર? તો આવી રીતના ફેરવી ફેરવીને પૂછાતું હોય. મેઇન તમને બે સૂત્ર આવડતા હોવા જોઈએ. એક લંબાઈ છે, ચાપની લંબાઈ પાય આર થીટા છેદમાં 180. આગળ બે વડે ગુણી નાખો. 360માં યાદ રાખવું હોય તો ટુ પાય આર થીટા છેદમાં 380 અને વૃત્તાંશ છે તો પાય આર સ્ક્વેર થીટા છેદમાં 360. રેડી? આ ટુ પાય આર, આ ચાપની લંબાઈ છે, ટુ પાય આર થીટા છેદમાં 360 ચાપની લંબાઈ અને પાય આર સ્ક્વેર થીટા છેદમાં 360. આટલો જ ફેર. આ બે છે એ ઘાતમાં હોય જાય એટલે વૃત્તાંશનું ક્ષેત્રફળનું સૂત્ર બની જાય. રેડી? એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે ભાઈ. હજી લાઈક નથી કર્યું ભાઈ, લાઈક કરી દો. 2 માર્ક રોકડા થઈ ગયા ભાઈ, 2 માર્ક રોકડા છે. તમારા મિત્રોને શેર કરી દો ફટાફટ અને અગાઉના વિડીયો ના જોયેલા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ભાઈ. રેડી? ચાલો, 5 સેમી ત્રિજ્યાવાળા લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ 200 સેન્ટીમીટર સ્ક્વેર હોય તો તેને અનુરૂપ ચાપની લંબાઈ મેળવો. તો આવા પ્રકારના ક્વેશ્ચન તમે પ્રેક્ટિસ કરતા હોય ત્યારે તમને ક્યાંય ડાઉટ થતા હોય તો તમે ફટાફટ વોટ્સઅપ પણ કરી શકો છો ભાઈ. વોટ્સઅપ નંબર નીચે આપેલા છે, ટેલિગ્રામની લિંક નીચે આપેલી છે, ઇન્સ્ટાગ્રામની લિંક નીચે આપેલી છે, બરાબર? તો તેમાં પણ તમે જોડાઈ શકો છો. કાંઈ ક્વેરી આવે તો વોટ્સઅપમાં તમે ફોટો પાડીને ફટ કરતો મેસેજ નાખો ભાઈ, તમને સોલ્યુશન આપી દઈશ હો, મૂંઝાતા નહીં ભાઈ. 5 સેમી ત્રિજ્યા વાળું તો આ ત્રિજ્યા કેટલી છે? તો કે 5 સેન્ટીમીટર છે. લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ ઓલરેડી આપેલું છે, તો આપણે ક્ષેત્રફળ એવું લખી નાખીએ. ક્ષેત્રફળને આપણે એ વડે દર્શાવી દઈએ. અહીંયા 200 સેન્ટીમીટર સ્ક્વેર છે. ચાપને અનુરૂપ લંબાઈ મેળવવાની છે, બરાબર? તો અહીંયા ધ્યાન આપજો ભાઈ મિત્રો, આ સૂત્ર એક નવું બનાવી દઉં, તમને યાદ રાખવાનું છે. આ એ બરાબર આવું છે વૃત્તાંશનું ક્ષેત્રફળ. રેડી? એ બરાબર પાય આર થીટા છેદમાં 360 ગુણ્યા આર આવું લખી નાખી, બરાબર છે? આ એકસો પાય આર થીટા છેદમાં 180 લખી નાખી અને બગડો છૂટો પાડી દઈ, આર બાય ટુ કરી નાખી. આ છે શેનું સૂત્ર છે મિત્રો? ચાપની લંબાઈનું. ચાપની લંબાઈને એલ વડે દર્શાવાય, એલ આર બાય ટુ થઈ જશે, બરોબર? વૃત્તાંશના ક્ષેત્રફળનું નવું સૂત્ર આવી ગયું, એલ આર બાય ટુ. આ પણ યાદ રાખવું, આ પણ યાદ રાખવું, L R by two. Ready? તો આ સૂત્રમાં આજે આપણે મૂકવાનું છે એ બરાબર એલ આર બાય ટુ. ચાપની લંબાઈ ગોતવી છે. એ કેટલા છે મિત્રો? 200. આ ભાગાકારમાંથી ગુણાકારમાં એલ ગુણ્યા 5. રેડી? 5 છેદમાં આવી જશે. આ 400 ના છેદમાં 5, 8 પંચા 40 એટલે 80 સેન્ટીમીટર. 80 સેન્ટીમીટર આપણો જવાબ આવશે, 80 સેન્ટીમીટર. ક્લિયર? તો આવી રીતના જ્યારે તમને વૃત્તાંશનું ક્ષેત્રફળ આપેલું હોય, ચાપની લંબાઈ પૂછેલું હોય તો આ સૂત્રનો યુઝ કરવાનો થશે, એલ આર બાય ટુ. ક્લિયર? ચાલો નેક્સ્ટ, છઠ્ઠો ક્વેશ્ચન. ઓ કેન્દ્રિત વર્તુળમાં લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ આપેલું છે 150, ત્રિજ્યા આપેલી છે 5, ચાપની લંબાઈ ઈ જ પ્રકારનું થઈ ગયું, એલ આર બાય ટુ બરાબર 150 આપેલા છે. રેડી? એલ આર બાય એલ આર બરાબર કેટલા થઈ જશે? 300 થઈ જશે. 5 વડે ભાગી નાખશું ભાઈ, 300 ભાગ્યા 5, આ ત્રિજ્યા 5 છે ને, 5 વડે ભાગી નાખ, બરાબર? 6 પંચા 30 એટલે કે 60 સેન્ટીમીટર, બરાબર? આ આમ તો તમને છેતરવા આપ્યું છે, પાઈ બરાબર 3.14. તમે સૂત્ર ઉપરથી કામ કરો તો થાકી જાઓ ભાઈ, થાકી જાઓ. આ બે વચ્ચેના સંબંધનું સૂત્ર ખબર હોવી જોઈએ, L R by two. Ready? 60 centimetre. ચાલો નેક્સ્ટ, 8 સેમી ત્રિજ્યાવાળા, 8 સેમી ત્રિજ્યાવાળા અર્ધવર્તુળમાં, અર્ધવર્તુળ આ ડ્રો કરજો, અર્ધવર્તુળમાં ત્રિકોણનું મહત્તમ ક્ષેત્રફળ, ત્રિકોણનું મહત્તમ ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેમી હોય ભાઈ, ખાસ ધ્યાન રાખજો. આ વ્યાસ છે, ત્રિજ્યા 8 છે, 8 ને 8, અહીંયા કેટલી હોય મિત્રો? ત્રિજ્યા 8 હોય. રેડી? આ ત્રિકોણ ડ્રો કરો એટલે મહત્તમ થાય. આ મહત્તમ ત્રિકોણ છે, કોઈ પણ જગ્યાએ લઈ લેવાની છૂટ. રેડી? પાયથાગોરસનો નિયમ લાગી જશે. આ 8 8 પાયો ગુણ્યા વેધ 1/2 પાયો ગુણ્યા વેધ, આને આપણે એ બી નામ આપી દઈએ, અહીંયા સી નામ આપી દો, પાયો એ બી છે અને વેધ કયો છે મિત્રો? અહીંયા ડી નામ આપી દો, સી ડી છે. રેડી? 1/2 એ બી કેટલું થશે? 8 ગુણ્યા 8 એટલે 16 થશે અને વેધ છે એ 8 છે, આ બેનો ભાગાકાર 8 8 8 64 સેન્ટીમીટર સ્ક્વેર થશે. રેડી? આ ખાસ યાદ રાખવું મિત્રો, આવી રીતના પ્રકારનો દાખલો પૂછાય તો મહત્તમ અર્ધવર્તુળની અંદર મહત્તમ ત્રિકોણ છે એ તમને જે ત્રિજ્યા આપેલી છે એના સ્ક્વેર જેટલું થાય એટલું યાદ રાખી લો. ત્રિજ્યાના સ્ક્વેર જેટલું થાય, 8 નો સ્ક્વેર 64 થાય, 8 નો સ્ક્વેર 64. રેડી? એટલે યાદ રાખવું. આઠમો, એક ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ આપેલી છે, ઘડિયાળ છે ભાઈ, એના મિનિટ કાંટાની લંબાઈ આપેલી છે 14 સેન્ટીમીટર. કેટલી? 14 સેન્ટીમીટર. મિનિટ કાંટો વર્તુળાકાર ચંદા પર 2 થી 11 તરફ જાય છે ભાઈ, જોજો 2 થી 11 તરફ જાય છે. તો અહીંયા આપણે થોડુંક ઇરેઝ કરી નાખી ભાઈ, એટલે પ્રોપર આકૃતિ ડ્રો કરી. 2 થી 11, આ 2 છે, પછી અહીંયાથી આ ઘુમેડે છે અને 11 અહીંયા વાગે છે. આ તમને પૂછ્યું છે, આ બે, આ મતલબ આ 14 છે, આ 14 છે, આ 2 વાગ્યા હતા, અહીંયા 11 વાગે છે, વચ્ચે 12 હોય. આનું તમારે ક્ષેત્રફળ મેળવી વર્તુળમાંથી બાદ કરી શકો છો, અથવા આ તમને ખબર છે અહીંયા 12 હોય, પછી આ 1 હોય, બરાબર? તો આ 5, આ 30 ડિગ્રી અહીંયા, 30 ડિગ્રી અહીંયા, 30 ડિગ્રી અહીંયા, તો આ 90 ડિગ્રી થઈ ગયું ભાઈ. આ 90 ડિગ્રી તો કેટલું હોય મિત્રો? 270 ડિગ્રી. આપણને આ પૂછ્યું હો ભાઈ, આ પૂછ્યું છે, ધ્યાનમાં રાખજો. 2 થી 11 તરફ, 11 થી 2 નથી કીધું, 2 થી 11, એટલે ધ્યાન રાખજો. વૃત્તાંશનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર થીટાના છેદમાં 360. રેડી? પાઈ એટલે 22 ના છેદમાં 7, આર એટલે કેટલા છે? 14 ગુણ્યા 14, થીટા એટલે 270 છેદમાં 360. આ મીંડી મીંડી ગયા, 7 દુ 14, આ 36 છે, 9 તેરી 27 અને 9 ચોક 36. આ બે વાર, એક વાર અહીંયા ગયો, એક વાર અહીંયા ગયો, 11. રેડી? 14 તેરી 42, 42 ગુણ્યા 11, 462 centimetre square, 462 centimetre square, 462 centimetre square આપણો ફાઇનલ જવાબ થશે. ક્લિયર? તો આ વસ્તુ ધ્યાનમાં રાખવી. નેક્સ્ટ, એક વર્તુળનું ચાપ કેન્દ્ર આગળ કાટખૂણો આંતરે છે ભાઈ, કાટખૂણો બનાવે છે અને 90નો ખૂણો બનાવે છે, આ એ બી. તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ ભાઈ, લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો પાય આર સ્ક્વેર થીટાના છેદમાં 360 છે, થીટા છે અહીંયા 90 ડિગ્રી છે, 360 તો 9 ચોક 36, પાય આર સ્ક્વેર ના છેદ, પાય આર સ્ક્વેર ના છેદમાં 4. વર્તુળનો ચોથો ભાગ થયો ભાઈ, ચાર ભાઈઓના ભાગ પડ્યા એક વર્તુળાકારમાંથી, બરોબર? તો ચોથો ભાગ પાય આર સ્ક્વેર છેદમાં 4, બી છે એ આપણો ફાઇનલ જવાબ થશે. રેડી? નેક્સ્ટ 10મો ક્વેશ્ચન, જોડકા જોડો ભાઈ, જોડકા જોડવાના તમને પૂછાય છે, ખાસ ધ્યાનમાં રાખજો ભાઈ, સૂત્ર આધારિત જ હોય છે. લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર થીટા છેદમાં 360 આ રહ્યું. રેડી? અર્ધવર્તુળનો પરિઘ આ રહ્યો પાય આર, રેડી? કાયદેસર પરિઘ છે એ પાઈ આર વત્તા ટુ આર થાય, બરોબર? પણ આ ટેબલની અંદર આ રીતના આપેલું છે તો આપણે પાઈ આર, અર્ધ વર્તુળ, વર્તુળનું અડધું ભાઈ, ટુ પાઈ આર નું અડધું પાઈ આર, હજી આર વત્તા આર આવે, બરોબર છે? નેક્સ્ટ, વર્તુળનું ક્ષેત્રફળ આપેલું પૂછ્યું છે તો પાઈ આર સ્ક્વેર થશે. રેડી? લઘુચાપની લંબાઈ આપણે જાણીએ છીએ ભાઈ, આ આવશે, બરાબર? આગળ બગડો હોય તો નીચે 360 થાય, 360 નો 180 હોય તો ઉપર બગડો નીકળી જાય ભાઈ, બરાબર? આ કેનું? તો કે લઘુ વૃત્તાંશનું છે. નેક્સ્ટ, ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. તો ગુરુ વૃત્તાંશ કેવી રીતના બને? તો વર્તુળ હોય એમાંથી લઘુ વૃત્તાંશને બાદ કરો ભાઈ. વર્તુળમાંથી લઘુ વૃત્તાંશને શું કરી નાખવાનું છે? બાદ કરવાનું. તો આ વર્તુળનું ક્ષેત્રફળ એમાંથી લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બાદ કર્યું તો બી સાથે જોડશું. અર્ધવર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળના ક્ષેત્રફળનું અડધું 1/2 pi r square. Next, capital R ત્રિજ્યાવાળા વર્તુળનો વૃત્તાંશનો ખૂણો પી ડિગ્રી છે. સૂત્ર આપણે જાણીએ છીએ મિત્રો, પાઈ આર સ્ક્વેર આપણે સૂત્ર જાણીએ છીએ, પાઈ આર સ્ક્વેર થીટા છેદમાં 360. હવે આ ત્રિજ્યા છે કેપિટલમાં છે તો કેપિટલ લેટરમાં પી ડિગ્રી છેદમાં 360 આટલું થશે, બરાબર? આ જવાબ લખી નાખવાનો એટલે તમારું કામ થઈ જાય. રેડી? એક વાક્યમાં આવી રીતના પૂછે તો આ રીતના જવાબ લખવાનો થશે. નેક્સ્ટ, એક વર્તુળની ત્રિજ્યા 7 છે, આર બરાબર 7 છે, તેના લઘુચાપની લંબાઈ એલ બરાબર 10 આપેલા છે. ગુરુચાપની લંબાઈ પૂછેલી છે ભાઈ. ગુરુચાપની લંબાઈ કેવી રીતના મળશે? તો કે વર્તુળના પરિઘમાંથી લઘુચાપ બાદ કરવાનું. ચાપ એટલે બોર્ડર. રેડી? આખો પરિઘ એટલે વર્તુળની ચાપ, આખા વર્તુળની ચાપ, બરોબર? પણ આ લઘુચાપ ને ગુરુચાપની વાત કરે છે ભાઈ, તો આપણે લખશું વર્તુળનો પરિઘ માઇનસ લઘુચાપની લંબાઈ બરાબર શું થશે? તો કે ગુરુચાપની લંબાઈ, ગુરુચાપની લંબાઈ. આનું સૂત્ર છે 2 પાઈ આર, આની ચાપની લંબાઈ આપેલી છે ડાયરેક્ટ 10. રેડી? આ 2 ગુણ્યા 22 ના છેદમાં 7 ગુણ્યા 7 માઇનસ 10, 7 7 ગયા, 22 દુ 44, 44 માઇનસ 10 બરાબર 34 સેન્ટીમીટર. આ ગુરુચાપની લંબાઈ આવી. કેની આવી? ગુરુચાપની. ક્લિયર? તો આવા પ્રકારના ક્વેશ્ચનો પણ પૂછાતા હોય છે. નેક્સ્ટ, ઘડિયાળમાં કલાક કાંટા દ્વારા 1 મિનિટમાં કેટલા અંશનો ખૂણો બને છે? કલાક કાંટા દ્વારા 1 મિનિટમાં, જોજો ભાઈ, 1 મિનિટમાં કલાક કાંટો છે. આ કલાક કાંટો માન માન ડગે, માન માન ડગે, ખાસ યાદ રાખજો. 360 ડિગ્રી હોય ત્યારે 12 કલાક થાય, 360 ડિગ્રીએ 12 કલાક થાય, બરાબર? કલાક કાંટા દ્વારા 1 મિનિટમાં કીધું છે, તો આ 1 કલાકની આપણે વાત કરીએ, 1 કલાકમાં કેટલું થાય છે ભાઈ? 1 કલાક થાય ત્યારે 30 ડિગ્રી કાપે, 30 ડિગ્રી કાપે. પણ આપણે 1 મિનિટની વાત કરવાની છે. આ 1 કલાકમાં થયું, 1 કલાકમાં. જો આ થોડોક ટ્વિસ્ટિંગ વાળો છે. કલાક કાંટા દ્વારા 1 મિનિટમાં કીધું છે, બરાબર? એક કલાકમાં મિનિટ કાંટા દ્વારા કેટલું અંશ કપાય એ આપણે વાત નથી કર્યું. અહીંયા કલાક કાંટા દ્વારા કીધું છે. કલાક કાંટા દ્વારા એટલે આપણે ધ્યાન રાખવાનું, એક કલાકમાં કલાક કાંટા દ્વારા 30 ડિગ્રી અંતર કપાતું હોય તો એક કલાકમાં કેટલું થાય? તો કે આ મિનિટ કાંટા દ્વારા 60 વડે ભાગી નાખો, એક કલાક બરાબર 60 મિનિટ થાય, બરાબર? તો 1/2, 1/2 અંશ જેટલું માપ કપાતું હોય, આને તમે 0.5 ડિગ્રી પણ લખી શકો, 0.5 ડિગ્રી, બરાબર છે? મિનિટ કાંટા એક મિનિટમાં 0.5 ડિગ્રી ખહે. ખહે કોણ? કલાક કાંટો. મિનિટ કાંટાનું નથી. મિનિટ કાંટો હોય તો એક મિનિટમાં તો 6 ડિગ્રી ખહે, ખબર ને તમને? રેડી? પણ અહીંયા કલાક કાંટા દ્વારા એક મિનિટમાં 0.5 ડિગ્રી કલાક કાંટો ડગશે ખાલી. ક્લિયર? એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખજો. ચાલો નેક્સ્ટ. તો નેક્સ્ટ મિત્રો, અહીંયા વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ જો લિમિટેડ હેતુલક્ષી પ્રશ્ન, અને આ લેક્ચર તમે કમ્પ્લીટ કર્યો તો આ ચેપ્ટરની અંદર હેતુલક્ષી પ્રશ્ન પૂછાવે તમને આવડે ભાઈ, આવડે જ. રેડી? આવડે જ. અને હજી અગાઉના ચેપ્ટરોના લેક્ચરો જોવાના બાકી છે તો ભાઈ શું રાહ જોવો છો યાર? પરીક્ષા આવી ગઈ હો ભાઈ, નજીક આવી ગઈ. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી, ફટાફટ ક્લિક કરીને તમે જોઈ લ્યો, બરાબર ને? એક વસ્તુ મેં તમને સ્ટાર્ટિંગમાં કીધી કે બોર્ડની એક્ઝામ આધારિત તમારે કેવી રીતના પ્રિપેરેશન કરવી જોઈએ, કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, બધી વસ્તુ ડિટેલમાં એક વિડીયો દ્વારા સમજાવેલું છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ફટાફટ જોઈ લો. અને કાંઈ પણ પ્રકારની તમને ક્વેરી આવતી હોય, દાખલામાં તમે પ્રેક્ટિસ કરવા ટાણે કોઈ ટેન્શન અનુભવતા હોય, દાખલામાં કાંઈ ક્વેરી આવતી હોય તો ફટાફટ વોટ્સઅપમાં એક મેસેજ નાખી દો ભાઈ. મેં વોટ્સઅપ નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, બરાબર? તરત જ તમને સોલ્યુશન આપી દેવું, તરત જ સોલ્યુશન આપી દેવું. રેડી? તો મિત્રો, અહીંયા આજનો લેક્ચર પૂર્ણ કરીએ છીએ. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં ચેપ્ટર નંબર 12માં પૃષ્ઠફળ અને ઘનફળ. ત્યાં સુધી વ્યવસ્થિત રીતે આ ચેપ્ટરની પ્રેક્ટિસ કરો. Thank you, જય હિન્દ, બાય બાય.